તો મિત્રો, તમે પણ થાકી ગયા છો તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે અહીં સાનિધ્યમાં સુધી ના આવી શકો તો કશો વાંધો નહીં, તમે ઘરે બેઠા બેઠા દિલથી આવી ગયા છે. લોન નથી પાસ થતી એવા લોકોને લોન પણ પાસ થઈ ગઈ, દારૂ બંધ દારૂ પણ બંધ થઈ ગયા છે, લાખો લોકોનું તો કેન્સર મટી ગયા છે. અને જે શેર માટેની કોળ હોય એવા તો કેટલાય પબ્લિક અઢળક આવે છે. એવાના માનતામાં રાખવાથી એવાની માનતા પૂરી. તમારી કુળદેવીનો ભેટો ના કરાવો તો ખૂંખાર મેળીને, તો ખૂંખાર મેળી પોતાની આ એવી પહેલી માતા છે જે પોતાની કુળદેવીને પૂજવાનું કહે છે કે ના, ખૂંખાર મેળી એમ કહે છે કે મને પૂજો. સ્વાગત છે આજના અમારા નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા બારેજાવાળી ધામવાળી. તો ખૂંખાર મેલડી માતાએ પ્રવચનમાં જોરદાર શબ્દ અને જોરદાર પ્રવચન કર્યું હતું. કદાચ તમે નહીં સાંભળ્યું હોય તો મેં હવે આ વિડીયોમાં જણાવવાના છીએ, તો બને ત્યાં સુધી એન્ડમાં રહેજો, વિડીયો લાસ્ટ સુધી જોજો. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે તમે જો થાકી ગયા હોય, દુનિયા ફરીને થાકી ગયા હોય, તમે ફરી ફરીને થાકી ગયા હોય, તમારું દુઃખ નથી દૂર થતું, તમે હવે એમ થાય કે હવે તો શું કરવું શું ના કરવું. અમુક લોકોની પરિસ્થિતિ એવી હોય છે જેને ઘરનું ઘર નહીં હોતું એ ભાડા ભરી ભરીને થાકી ગયા હોય, જેને દુઃખ મટતું નહીં હોતું દવાખાના ફરી ફરીને થાકી ગયા હોય, કોઈને પૈસા અટકી રહ્યા હોય તે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા હોય, તો કોઈને ઘણી બધી બીમારી હોય તો એ પણ થાકી ગયા હોય ને ભૂત પેટથી પણ લોકો ઘણી વાર ભૂવા ફરી ફરીને થાકી જાય. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે જો ખાલી આવો એકવાર સાનિધ્યમાં, જો આનો ઉકેલને એનો પ્લે ના કરું તો ખૂંખાર મેળીને. તો ખૂંખાર મેળીએ જણાવ્યું છે કે જો તમે આટલા બધા દુઃખથી કંટાળી ગયા હોય ત્યારે તમારું કોઈ નથી, ત્યારે આ ખૂંખાર મેળીના સાનિધ્યમાં આવ્યા પછી જો તમારે ફરક પડે અને પડી જ જાય, ખૂંખાર મેળીના સાનિધ્યમાં જ એકવાર જાય એનો ફરક પડી જાય, લાખો લોકોના કામ થઈ ગયા છે. તો ખૂંખાર મેળીએ જણાવ્યું છે કે આવો તમારી કુળદેવીનો ભેટો કરાવો, ભલે તમારી કુળદેવી તમારાથી નારાજ થશે પણ તમારી કુળદેવીને પણ મનાવી લઈશ, એ ખૂંખાર મેળી છે. તો તમારા ઘણા બધા કામથી તમારી કુળદેવી નારાજ થઈ ગઈ હોય ને તમારા કામ ના થતા હોય, તમારી કુળદેવીના નારાજ થવાથી તમારા કામ ના થાય, કારણ કે તમારી કુળદેવી રાજા રાજી ના હોય તો તમારા કામ નહીં થાય. પણ જો ખૂંખાર મેળીના સાનિધ્યમાં જ્યાં તો એ તમારી કુળદેવીનો ભેટો પણ કરાવશે. તમારી કુળદેવીને કઈ રીતે તો જે બહાર જતું હોય તેઓના તો અમુક લોકોના જે માનતા માનવાથી ઘર પણ મળી ગયા છે, લોન નથી પાસ થતી એવા લોકોને લોન પણ પાસ થઈ ગઈ, દારૂ બંધ દારૂ પણ બંધ થઈ ગયા છે, લાખો લોકોનું તો કેન્સર મટી ગયા છે. અને જે શેર માટેની કોળ હોય એવા તો કેટલાય પબ્લિક અઢળક આવે છે. એવાના માનતામાં રાખવાથી એવાની માનતા પૂરી ખૂંખાર મેલડી માતાએ કરી છે, બહુચર માતાએ કરી છે. તો ખૂંખાર મેલડી માતા આવા લાખો લોકોના કામ થઈ જાય છે. અને જે પણ ઘરે બેઠા બેઠા ફોનમાં જોતા જોતા વિડીયો પ્રવચન જોતા જોતા દરેક ઘરે બે દિલથી યાદ કરે ખૂંખાર મેળીને, તો પણ લાખો લોકોના કામ થઈ ગયા છે. તો ખૂંખાર મેલડી માતા કીધું છે કે આવો ખાલી એકવાર ખૂંખાર મેળીના સાનિધ્યમાં. જો તમારી કુળદેવીનો ભેટો ના કરાવો તો ખૂંખાર મેળીને, તો ખૂંખાર મેળી પોતાની આ એવી પહેલી માતા છે જે પોતાની કુળદેવીને પૂજવાનું કહે છે કે ના, ખૂંખાર મેળી એમ કહે છે કે મને પૂજો, પણ ખૂંખાર મેળી એ કહે કે પહેલાં તમારી કુળદેવીને પૂજો પછી બીજા દેવો. જો તમારી કુળદેવીને પૂજો તો બાર સો મહિના પછી તમારે ખેસ થઈ જશે, પણ જો તમારી કુળદેવીને પૂછો તો તમારી જીવન પેઢીઓ તારી જશે. પણ ખૂંખાર મેલડી માતાની આવી સાચી વાતો અને સાચા પ્રશ્ન પહેલાં જ આવી, નકર બીજે જશો તો પોતાની કોઈ કેમ કે આ માતા પૂજો તો આ માતાનો દીવો કરો, પણ આ એક ખૂંખાર મેળીના સાનિધ્યમાં જશો એટલે એવું જ કહે છે કે તમારી કુળદેવીનો દીવો કરો, તમારી કુળદેવીને રાજી કરો. એટલે કુળદેવીને રાજી રાખવી, કુળદેવીને જો તમે રાજી રાખશો તો તમે તમને તમારી કુળદેવી રાજી રાખશે. તો પણ તમે જે પણ ભૂલ થઈ હોય તમારી કુળદેવી આગળ માફી માગી લેવાની જોરદાર રીતે, એટલે તમારી કુળદેવી તમારી બધી જ મનોકામના પૂરી કરશે. અને એ ખૂંખાર મેળીએ કીધું છે જો તમને કોઈ પણ ઉકેલ ના આવતો હોય તો સાનિધ્યમાં આવો અને પ્રવચન સાંભળો અને માનતા રાખો ખૂંખાર મેળીની, તો પણ ઘરે બેઠા બેઠા કામ થઈ જશે. તો ખૂંખાર મેલડીમાં એ પણ કીધું છે કે તમે તો મિત્રો તમે પણ થાકી ગયા છો તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે અહીં સાનિધ્યમાં સુધી ના આવી શકો તો કશો વાંધો નહીં, તમે ઘરે બેઠા બેઠા દિલથી યાદ કરો. પણ તમે ઘરે બેઠા બેઠા દિલથી યાદ કરશો તો સો સો ટકા તમારું કામ ખૂંખાર મેલડી કરી નાખશે ને એવા લાખો લોકોના કામ કરી નાખે તો તમારું પણ કરી નાખે. પણ જો સાચી ઈચ્છા અને સાચી શ્રદ્ધાથી સાચી શ્રદ્ધાથી કામ તમે માનતા માનશો તો તમારું પણ કામ થશે. તમારી કુળદેવીને સાથ રાખજો, સો સો ટકા કામ થઈ જશે. તમારી કુળદેવીને મોજ કરજો અને ખૂંખાર મેળીની બાધા રાખજો, સો સો ટકા તમારું કામ થઈ જશે. ભલે તમે ક્યારના ફરી ફરીને થાકી જાય, દુનિયા ફરી ફરીને થાકી જાય, તમને કોઈ એવું લાગે છે કે હવે કોઈ આરો નથી, હવે તો જીવવા જેવું લાગતું નથી, હવે તો હું એકલો પડી ગયો છું, એવું તમને લાગતું હોય તો આ કામ કરજો, જરૂર તમારું કામ ખૂંખાર મેલડી માતા કરી નાખી છે. ખૂંખાર મેલડી આ બધું શબ્દ પ્રવચનમાં કહે છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ખૂંખાર મેળીના લાખો લોકોના કામ કરી ચૂક્યા છે, તમારું પણ કામ થઈ જશે. તો જે જે ખૂંખાર મેળીના સાનિધ્યમાં જાય છે તે લાખો લોકોના કામ થઈ જાય છે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળીએ નવા વિડીયોની અંદર કાં તો નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, ત્યાં સુધી બાય.